Very good afternoon, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. બધાયનું ફરીથી નવા વ્લોગમાં સ્વાગત છે. 2 દિવસથી તો વ્લોગ જ બનાવ્યા નહોતા, કેમ કે ધર્મ બીમાર, હું બીમાર, પપ્પા બીમાર, બધાય બીમાર જ હતા. તો અત્યારે તે બપોરે જો મેં થોડુંક સારું છે ને તો લાઈ પહેલાં બ્લોગની શરૂઆત કરી દઈએ, બીજી બધું પછી કરશું. તો હું ને મમ્મી જો જમવા બેસી ગયા છીએ. નાસ્તો મારા નથી બોલાતું, મમ્મી કહે હું હું બનાવ્યું. કયો મમ્મી, હું હું બનાવ્યું?
ફુલેવરનું શાક છે, દાળ ભાત છે, સંભારો છે, દહીં છે,
પછી
છાશ છે. પણ કોઈને ફુલેવર શાક જ નથી ભાવતા. હું નહીં તો ભીંડાની શીંગું શેકી છે.
કોઈ ન ખાધું કા?
હું
જો ભીંડાની શીંગું શેકી છે મમ્મીએ અને ફુલેવરનું શાક મમ્મીને મેં કીધું મને બહુ ભાવે છે, બનાવજો. બનાવ્યું ને બીજા કોઈએ ન ખાધું. ઘરવાળા કોને ખબર ફુલેવરનું શાક જ કોઈ નથી ભાવતું. અને મગ કાલ બાફા હતા તો મેં મગનું બનાવ્યું છે અને સલાડ છે ને ભીંડાની શીંગું ને શેકેલી ને ઘણું બધું છે. તો ચાલો પહેલાં જમી લઈએ અને પછી આગળ પાછો બ્લોગ શૂટ કરશું. તો જો સીધો સાંજનો ટાઈમ થઈ ગયો અને આપણે બનાવી દીધું છે સેવ ટમેટાનું શાક અને દૂધી ગરમ કરવા મૂકી દીધું છે. આજ તો કોઈને પૂછ્યું જ નથી હું બનાવું હું કાંઈ નહીં. ટમેટા ભાળી ગઈ ને આપણું ફેવરિટ બનાવી જ નાખ્યું, એ બધા ખાઈ લેશે. સેવ ટમેટાનું શાક જો મારું તો ફેવરિટ, મેં તો બનાવી જ નાખ્યું શાક અને રોટલી. મારે કાકડી સુધારી દીધી છે અને કાસરી તળેલી છે, એ બધું છે ને ખાઈ લેવાનું છે આજે તો આપણે ફટાફટી. અમારે નીલભાઈ કરે છે હોમવર્ક. થઈ ગયું હોમવર્ક? હું તો બતાવવા આવી કે હોમવર્ક કરે છે. અમારે ઢોલકા બોલકા ઉતરી ગયા છે હવે તો ધબધબાટી, હે ને? ઉઈ. અરે વાહ, હવે એવું લાગે છે કે થોડું ખારું થઈ ગયું છે ભાઈને. દાઢી વાળા નહીં, દાઢી વગરના. ધમો દાદર પૂછતો દાઢી ક્યાં ગઈ, પૂછતો.
ઓલો હજમ લઈ ગયો. ઓલો વાળ લઈ ગયો. ઝૂમ કરવા ગયો ને ઉતારી ગયો.
વાળ ને દાઢી બે ક્યાં ગઈ પૂછતો.
ચાંદીના વાળ હતા, ચાંદીના.
તો પૈસા બહુ આવ્યા છે ને ચાંદીના વાળના.
ચાંદીના વાળ હતા.
હં?
હાલો, આજે છોકરા માટે હું બીટ લાવ્યો છું.
લાવો, હમણાં સલાડ જ ખાવાનું છે. બીટ ને બીજું?
બીટ લાવ્યો છું, એક મૂળો લાવ્યો છું.
કેળા નહોતા?
કેળા છે ને?
છે ન્યાયની ન્યાય રસોડા મૂકજો.
હાલે ઉતારે વિડીયો. હાલો, બે ભાઈ એક એક ચાલીને ઉભા રહ્યો.
હાલ ધમુ પકડી લે.
એક.
એને આજ મૂડ નથી અને એને ફ્રેન્ડને ફોન કરવો તો ન કરવા દીધો, દુકાને જાવું તું ન જવા દીધું. ધમુ પડે નહીં હો બેટા.
હાલો, બીજું શું લાવ્યા છે દાદા?
ભાવનગરના ગોલર મરસા છે.
લાલ કલર સિંગ નહોતી.
સિંગ નહોતી આજ, બીજે હતી પણ એ કાંઈ પછી હું લેવાઈ ગયો. આ ભાવનગરના ગોલર મરસા કહેવાય, દેશી મરસા કહેવાય.
જોવા દો તો. ઠેક, હા, એટલે તીખા હોય કે મોળા?
તીખાય આવે ને મોળાય આવે.
ઠેક.
નસુને બી ખાવ તો તીખા લાગે, ખાલી સાલ ખાવ તો મોળા લાગે.
ઠેક, કાંઈ નહીં, હાલો તો ખાઈ બીજું હું. બીટ હારા લાવ્યા ઈ હમણાં છે ને સલાડમાં નાખવા, ખમણી ખમણી કામમાં આવશે થોડા.
તો મને મજા નહોતી, એની હાટુ અમે રમકડું લીધું. જો હું તમને બતાવું, જો શું લીધું છે તમુ?
કેમ? કોણ લઈ આવ્યું?
જો લાઈ તો બાવ જોવા દે તો. જો અમે આ ધમુ હાટુ રમકડું લીધું છે. જો આ મંકી જો.
હા, હું મંકી લાવી છું. આ લાઈ, જો હું તને બતાવું.
કાકાની હે.
જો આ જો મંકી છે ને, હાલશે હો આગળીએ. અહીંયા હાલે છે?
હા.
હા ને, હાલે તો છે વળી. હો બટા. હન. અરે વાહ, બંધ થઈ જાય એટલે શું કરવાનું? હાથે ચાલુ નહીં, તાલી પાડવાની. બધે તાલી પાડો. હાલો, એટલે ચાલુ થાહે. એ થયો.
એક જ વાર હોય.
જો થઈ ગયો ને ફરીથી ચાલુ.
કોણ લઈ આવ્યું તમને?
મમ્મા ને કાકા.
હાથમાં લઈ લે તમે.
એમાં એવું હતું, ધર્મને બહુ મજા બગડી ગઈ હતી ને, તો ડોક્ટરે છે ને છેલ્લે કીધું તું કે કા એને એડમિટ કરી દો.
તમે લાવો તો બંધ થઈ ગયું.
ધર્મ, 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 આમ જો મેં બંધ કર્યું ઘડીક હો.
ધર્મ આમે બોલ, વિડીયો તારો ઉતરે તો મમ્મા આમે ધ્યાન રાખ.
તો ધર્મને છે ને એડમિટ કરવાનું કીધું, તો કાંઈ કે એડમિટ કરી દો ને કા પછી એને શક્તિ આવે ને એવું ધીમે ધીમે 2 દિવસ રાહ જોહો. તો એ ખાતો નહીં, એટલે મેં રમકડું લઈ આવીને તો એમાં એનો જીવ પરવાય ને તો ખાવા મળે. રમકડું લઈ આવે, થોડો થોડો ખાવા મળ્યો તો એડમિટ ન કરવો પડ્યો. કેમ કે અત્યારે છોકરાને એડમિટ કરવી એટલે ઘરે ઘરે ને આપણે થાકી જાય. નીલને કરતા ને મને ખબર છે, હાવ એટલે હાવ થાકી જતા અમે. કા મમ્મી,
લે લે, કોણ લઈ આવ્યું? કોણ?
કા આપણે નીલને દાખલ કર્યો તો કેવા થાકી જતા બહુ બે વાર છે ને, એટલે પછી રમકડું ને એવું લીધું, એટલે હવે થોડું ઘણું ખાવા મળ્યો છે.
તો એ હેરાન થઈ જતા. હાજી ક્યાં નીલ સુધરું?
અને મારા આખા ઘરને ઉધરસ થઈ ગઈ છે, તમને વિડીયોમાં સંભળાતું હશે. હું બટા ચાલુ કર્યું? અરે અરે, બંધ કરી દે હો. આમ જોતો, આમ જો, એને બનાના કેવું ફેરવે છે, જોતો ફેરવે છે ને. અને મારે કામ ચાલુ છે પોતાનું. જોઈએ પોતા મરાય છે ને અહીંયા દૂધે ગરમ થાય છે, તો દૂધ ગરમ થતું જાય અને પોતાય મરાતા જાય. અને પછી જવું છે મારે થોડુંક ચાલવા, થોડું ઘણું ચાલી લઈ. વરસાદ તો આવ્યો તો પણ કોરું થઈ ગયું છે થોડુંક, એટલે ચાલવાની તે મજા આવે. મેં કીધું ચાલો પેલા ચાલી લઈએ. અને અમારું દૂધ તે જો અહીંયા ગરમ થઈ ગયું છે, બંધ કરી દઉં, નહીંતર વાતુમાં પાછું એ વયું જશે. તો દૂધ વયું જાય તો વાંધો નહીં, સાફ સુફ કરવામાં પાછું કલાક વહી જાય.